Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રા ખાતે ઘુડખર ગણતરી સંદર્ભે નાયબ વન સંરક્ષકો અને રેન્જ ફોરેસ્ટ ઓફિસરોની તાલીમ યોજાઈ. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદનો 15,51,093 હેક્ટર વિસ્તારમાં ગણતરી કરવામાં આવશે. 3 રિજિયન, 18 ઝોન, 77 સબ ઝોન સહિત 362 ભાગોમાં વિભાજિત કરવામાં આવશે. વન વિભાગના વરિષ્ઠ અધિકારી સંદીપ કુમાર દ્વારા ગણતરીમાં જોડાયેલ કર્મચારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. દર 5 વર્ષે ઘુડખરોની ગણતરી કરવામાં આવે છે. 10મી ગણતરી આગામી 21 અને 22 મે 2024ના રોજ યોજાશે. રાજ્યના વન વિભાગના અગ્ર મુખ્ય વન સંરક્ષક તેમજ મહાનુભાવોના હસ્તે ઘુડખર વસ્તી ગણતરીના માર્ગદર્શિકા માટેનું પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે. છેલ્લે 2020માં થયેલી ગણતરી મુજબ ઘુડખરની સંખ્યા 6082 જેટલી નોંધાઈ હતી. રણની અંદર તેમજ આસપાસના વિસ્તારમાં જે જગ્યાએ ઘુડખર હોય તેવી જગ્યાએ ગણતરી કરવામાં આવશે. ડ્રોન કેમેરા, ઈ જીયુજે ફોરેસ્ટ એપ્લિકેશન, ઓનલાઈનનો તેમજ જીપીએસ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવશે. 800 જેટલા વન વિભાગના અધિકારી કર્મચારીઓ તેમજ 1700 જેટલા સ્વૈચ્છિક સંસ્થાના લોકોના અભયારણ્ય નજીક ગામના ગ્રામજનો સહિત 2500 લોકો આ કાર્યક્રમમાં જોડાશે. રણ વિસ્તારમાં કઈ જગ્યાએ ઘુડખરની સંખ્યા જોવા મળે છે, એમ કયા સમયે તે સમૂહમાં જોવા મળે તે માટેની માહિતી આપવામાં આવી છે. ગણતરીના દિવસે તેના પોઈન્ટ પર સમયસર પહોંચે તે જરૂરી છે. ગણતરીમાં જોડાનાર લોકો માટે કરવામાં પૂરેપૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. બાયનોક્યુલર દ્વારા ઘુડખરની જાતિ પણ નક્કી કરી શકીએ છીએ. કચ્છના નાના રણનો વિસ્તાર 4953 ચોરસ મીટરનો છે. આ વિસ્તારમાં ઘુડખર અભયારણ્ય આવેલ છે, જેમાં આવેલ વન્ય પ્રાણી ઘુડખર, જે શિડ્યુલ 1 કક્ષાનું પ્રાણી છે, જે એશિયામાં ફક્ત આ અભયારણ્યમાં જોવા મળે છે. રાજ્યકક્ષાના વન વિભાગ દ્વારા 5 વર્ષ આ પ્રાણીઓની ગણતરી કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 9 વખત આ ગણતરી કરવામાં આવી છે. છેલ્લે ગત 2020માં ઘુડખરની ગણતરી કરવામાં આવી હતી, જેની સંખ્યા તે વખતે 6082 જેટલી હતી. ત્યારબાદ આ વખતે 2024માં ગણતરી યોજાવાની છે. તે માટે આજરોજ ધ્રાંગધ્રા ખાતે વન વિભાગના અધિકારી દ્વારા વન વિભાગના કર્મચારી, વાનપાલ, ફોરેસ્ટર, ગાર્ડ અને એક તાલીમ આપવામાં આવી હતી, જેમાં આગામી 21 અને 22 મેના રોજ યોજાનાર ઘુડખરની ગણતરી કેવી રીતે, કઈ બાબતે હા વિશે ધ્યાન રાખવું તેમજ રણ વિસ્તારની અંદર આ પ્રાણીની ગણતરી કરતી વખતે લેવાતી કાળજી તેમજ આ કાળઝાળ ગરમીની અંદર આ રણ વિસ્તારમાં તાપમાન વધુ હોય છે ત્યારે તે બાબતે પણ ધ્યાનમાં લેવી, સાથે વહેલી સવારે તેમજ મોડી સાંજે આ પ્રાણી વધુ સંખ્યામાં જોવા મળે છે.
અને એક સાથે જોવા મળે છે, તે માટે રણની અંદર કેવી રીતે પ્રાણીની ગણતરી કરવી તે માટે તાલીમ આપવામાં આવી હતી. આજે થયેલ તાલીમના કાર્યક્રમમાં વન વિભાગના વરિષ્ઠ અધિકારી સંદીપ કુમાર દ્વારા કર્મચારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ગણતરીમાં જોડાનાર કર્મચારીઓ, અધિકારીઓને માર્ગદર્શન મળે તે હેતુથી એક પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું કે પુસ્તકમાં ઘુડખરની તેમજ આ વિસ્તારમાં અન્ય વન્યજીવોની ગણતરી કરવામાં સરળતા રહે. કાર્યક્રમમાં રાજ્યના વિવિધ જિલ્લાના નાયબ વન સંરક્ષક અને range forest officer, forester guard ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ઘુડખર પ્રાણીની ગણતરી સાથે આ વિસ્તારમાં વસવાટ કરતા વન્ય પ્રાણી ઝરખ, ચિકારા, નીલગાય, નાર, રણલોકડી, જંગલી બિલાડી, શિયાળ, નારની પણ ગણતરી કરવામાં આવશે.
ઘુડખર અભયારણ્ય ધ્રાંગધ્રાના ઉપક્રમે 10મી ઘુડખર વસ્તી ગણતરી 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જે આગામી 21મી અને 22મીના રોજ સમગ્ર કચ્છનું નાનું રણ, કચ્છનું મોટું રણ તથા આસપાસના વિસ્તારમાં કરવામાં આવશે. જે અંતર્ગત આજ રોજ તારીખ 15/5/2024ના રોજ ધ્રાંગધ્રા મુકામે ગુજરાત રાજ્યના અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી વન્યજીવ તથા ચીફ વાઇલ્ડલાઇફ વોર્ડન સાહેબ શ્રી અને અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી વન્યજીવ ના અતિથિ પદે એક ઝોનલ અધિકારી અને સબ ઝોનલ અધિકારી સ્તરની એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 100થી વધુ ઝોનલ અધિકારી, સબ ઝોનલ અધિકારીએ ભાગ લીધો હતો. આ ગણતરીમાં ઘુડખર ઉપરાંત અન્ય 13 જેટલા વન્ય પ્રાણીઓનો પણ વસ્તી અંદાજ કરવામાં આવશે. અને આજે આ ઘુડખર ગણતરી માટે જે ઉપયોગી માર્ગદર્શિકા પુસ્તિકા છે, તો એનું વિમોચન કરવામાં આવ્યું હતું.
આ પુસ્તકમાં શું માહિતી હતી?
આ પુસ્તકમાં જે 21 અને 22મી મેના રોજ ઘુડખર વસ્તી ગણતરી થનાર છે, તો એ વસ્તી ગણતરી કેવી રીતે કરવામાં આવશે, કયા કયા એરિયામાં કરવામાં આવશે અને એના માટે કયા કયા પત્રકો ભરવામાં આવશે અને એનો જે પ્રોટોકોલ હશે, તો એના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે.
Hello, myself Mer Manohar, Range Forest Officer, Wadhwan, ક્ષેત્રીય રેન્જ, સુરેન્દ્રનગર ડિવિઝન. અમોને 10મી સેન્સસ ઘુડખર ગણતરીમાં કાર્યશાળામાં અમે ધ્રાંગધ્રા ખાતે આવેલ છીએ, જેમાં અમારા મેન જે નિત્યાનંદ સ્વામી છે, શાસ્ત્રી શ્રીવાસ્તવ સાહેબે ઘુડખર ગણતરીના 10મી ગણતરીમાં કઈ રીતે ગણતરી કરવી, એના ટેકનોલોજી કઈ રીતે ઉપયોગ કરી અને ઘુડખર ગણતરી કરવા માટે ટેકનોલોજીના ઉપયોગ સાથે કઈ રીતે વન્યજીવોને ઓળખાણ આપણે કરવી અને વન્યજીવોને ગણતરીમાં કયા કયા મહત્ત્વના ભાગો આપણે કામ કરવાનું છે એના વિશે સમજણ આપવામાં આવેલ છે. આ region, zone wise, sub zonal અને ગણતરીકારો એ ગણતરી સ્થળ ઉપર ગણતરી કરવાની થાય છે ત્યારે શું શું ધ્યાનમાં કાળજી રાખવાની છે એના વિશે સમજણ આપવામાં આવેલ. આ કાર્યશાળામાં ઘુડખર ગણતરીને કઈ રીતે આપણે વધારે અફેક્ટિવ ટેકનોલોજી સાથે કરી શકીએ, એમાં આપણે ડ્રોનનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે, જીપીએસ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરવાનો છે. તો આ તમામ પાસાઓને ધ્યાનમાં રાખી એવી માહિતી અમને આપવામાં આવેલ. ડૉક્ટર સંદીપ કુમારે પણ અમોને પ્રેઝન્ટેશનમાં સમજાવવામાં આવેલ કે કઈ રીતે ઓળખાણ વન્યજીવોની કરવાની છે. આપણે ઘુડખર ગણતરી સિવાયના 30 જેટલા વન્યજીવોમાં વાઇલ્ડ એસ સિવાયના desert fox, Indian fox, caracal જેવા વન્યજીવોમાં વસતા વુલ્ફને નામ શેષ થતાના આરે આવેલા વુલ્ફને પણ અત્રે ગણતરી કરવાની છે. આપણે તેના વિશે કાર્યશાળામાં માહિતી આપવામાં આવેલ છે. બસ, અસ્તુ, જય હિન્દ.